અને વાતુમાં વાતું મીઠું નાખી દેશું તો ભડકા ચાટ થશે, મસ્ત મજા આવે એવું.
આજ જો અમારા માહી બેન છે ને બહાર નીચે રમવા ગયા છે, એટલે એમ થયું હાલો. જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આજે બનાવવાનું છે રોટલા અને વઘારેલું દહીં. આવી જાઓ બધા જમવા.
તો મિત્રો, તમે વિચારતા હશો કે રોટલા કેમ અમે હેઠા કરી છે, નીચે, ઉપર કેમ નથી કરતા? તો અમારે ડેલી રોટલા કરવાના હોય પંદરથી વીસ, એટલે પછી અમે ઊભા ઊભા રોટલા કરી તો થાકી જઈએ, એટલે આપણી માણસ નીચે બેસીને રોટલા કરે છે, તમે જોવો જ છો, બરાબર? અને પછી આપણો વારો છે દહીં વઘારવાનો. ટકાટક આપણે દહીં વઘારશું અને એકદમ કાઠિયાવાડી તીખું મરચાં બરચાં નાખીને મજા આવે એવું. અને જો કોઈની ઈચ્છા થતી હોય જમવાની તો આવી જાજો, બરાબર? આગળ વ્લોગમાં મળીએ.
આજ જો અમારા માહી બેન છે ને બહાર નીચે રમવા ગયા છે, એટલે એમ થયું હાલો વહેલા રોટલા કરી નાખી, નકર વચ્ચે વચ્ચે માહી બેન રડતા હોય ને કંઈક ને કંઈક તોફાન કરતા હોય. આજ થઈ ગયું છે મોડું, જો હમણાં જમવાવાળા બધા આવી જાય. સાયકલ લઈને આજે કે સાયકલ હમી કરાવવાની છે, તે સાયકલ હમી કરાવવા ગયા. હવે આવવા જ જોઈએ હમણાં. જો રોનકભાઈ.
માહીબેન આવી ગયા છે, ફટાફટ જો હવે ધમ પછાડા ચાલુ કરવાના છે કા? હે માહી, શું કરવાનું છે? એ શું કરવાનું છે? ટાટા કરવાનું છે? હે, આમ જો, આપણે ક્યાં જવું છે? ક્યાં ક્યાં? વાહ, ગાડી ચાવી લઈ લીધી હાથમાં. હે હા, પાણીપુરી ખાવા જાવી ને? હાલ આપણે પાણીપુરી ખાવા જઈએ હો. હાલો, ઘઉં દરી નાખી ભાઈ, આપણે ઘઉં દરવાનો વારો આવી ગયો છે, તો ઘઉંની સ્વીચ ચાલુ કરી દઈએ એટલે વેલેરા ઘઉં દરાઈ જાય. મિત્રો, આપણે લઈ જઈએ છીએ માહીબેનને પાણીપુરી ખવડાવવા. ચાલો મળીએ પાણીપુરીની રેકડીએ.
આ તમે શું લેવા અહીંયા અહીંયા જ ખવડાવી દેવી હતી ને,
અહીંયા નથી ખાય એમ.
માની જાય તો અહીંયા ખવડાવી દઈ તો.
ના રે ના, કે મારે ડીશ લેતી જ નથી હાથમાં, ઘરે જ લઈ જાવી છે, મોટું પેકેટ લેવું એ કે.
રોનક રોનક હતો નહીં ને એટલે, નકર તો અહીંયા ખાઈ ગઈ.
હે
રોનક હતો નહીં, નકર તો અહીંયા ખાઈ ગઈ.
હા જતા
હાલો પાણીપુરી ખાવા. જો માહીબેન થઈ ગયા ત્યાર પાણીપુરીના શોખીન છે.
મેં તો હાલો તો પછી લેતા જ જઈએ. મેં તો ઘેર, મેં તો ખવાઈ જાય, રોનકે ખાઈ જાય, માહી ખાઈ જાય. માહી એ ખાઈ જાય ને બધી પૂરી? હે આમ જો માહી, આમ જો, મને આપીશ ને? હે કેટલી આપીશ? એક કે બે? કેટલી? ત્રણ. ત્રણ આપીશ ને? હે હા. બાયુની છે ને પ્રિયમાં પ્રિય આઈટમ હોય ને તો એ પાણીપુરી.
તમે
એકદમ મસ્ત પાણીપુરી એને ભાવતી હોય બાયુને. હા હે
હા તમે અહીંયા ખાવ ને, તમને અમે થોડા ના કહી શકીએ.
હવે આ ડૂચા ખાઈને મરવું છે. ઓલા હવે કેમ પાણીપુરી બનાવતા હોય કેને ખબર છે, બરાબર?
બધા ખાઈ જ.
પાણીપુરી ખવાય પણ માપે મેળે ખવાય, પણ ખાવાની જરૂર. હાલો મિત્રો, તો હવે આપણે ચટણી વઘારી નાખી દહીંની. આજ બહુ લેટ થઈ ગયું છે, ફટાફટ ચટણી વઘારી અને દહીં વઘારી નાખી. મસ્ત કાઠિયાવાડી એકદમ મજા આવે એવું. તો હવે આપણે લેશું દહીં વઘારવાનું. દહીં કાઠિયાવાડી અમે આ રીતના વઘારી જઈએ. તમે કઈ રીતના વઘારો છો એ તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે કઈ રીતના દહીં વઘારો છો. પહેલાં તો અમે આ દહીંની ચટણી વઘારી જઈ અને વાતોમાં વાતો મીઠું નાખી દેશું તો ભડકા ચાપ થશે, મસ્ત મજા આવે એવું, એટલે ખાવાની મજા આવશે, જોજો તમે. પછી આપણે થોડુંક મીઠું નાખીએ અમે સ્વાદ અનુસાર, પછી જેવું ખારું મીઠું ખાવું એવું તમારે. પછી ધાણા જીરું હોય છે, હળદર, પીળું દહીં કરવું હોય તો હળદર વધારે નાખવાની અને લાલ કરવું હોય તો મરચાંની ભૂકી થોડીક વધારે નાખી દેવાની અને સ્વાદ અનુસાર જીરું જીરું નાખી દેવાનું. આપણી ઘરની વાડીનું છે. આજે જીરાના ભાવ બહુ મોંઘા થઈ ગયા છે અને આપણે કરવાનું છે લાલ, એટલે આપણે મરચાંની ભૂકી વધારે નાખશું.
હા હા
લાલ ચટક જેવો વઘાર થઈ ગયો છે. આપણા માલણના ઘરેથી આ દહીં આવ્યું હતું મસ્ત મજાનું ગામડાથી, તો આજે આપણે દહીંનો પ્રોગ્રામ કરી નાખ્યો. અમે જો આ રીતના દહીં વઘારતા હોઈએ છીએ, જેથી કરીને આનો સ્વાદ બહુ જોરદાર રહે છે ને ચટણી જેટલી આપણે નાખવી હોય એટલી દહીં ભેગી નાખી દેવાની. લાલ ચટક જેવું દહીં થાય. અને તમે કઈ રીતના વઘારો છો દહીં, કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે મને કહેજો કે અમે આ રીતના દહીં વઘારીએ, તો બીજી વાર હું એ રીતના પ્રયત્ન કરીશ વઘારવાનો. અલગ અલગ ગામના અલગ અલગ સ્વાદ હોય છે દહીંના, તો આપણું દહીં આવું છે. ઓકે, તો મિત્રો નવા બ્લોગમાં મળશું આપણે શાનદાર બ્લોગ સાથે. તો હવે આપણો બ્લોગ આપણે સમાપ્ત કરી છે, બરાબર ને માલો?
અમારી ચેનલ જોતા હોય એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.